વિસાવદરમાં જ્યારથી Gopal Italia જીત્યા છે ત્યારથી ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રની અંદર અત્યારે હાલ આમ આદમી પાર્ટી પોતે વધારે કેવી રીતે મજબૂત બને એક વિપક્ષ તરીકે તેવા પ્રયત્નો કરી રહી છે અને ખાસ કરીને હવે ક્યાંક તાલાલાની અંદર જે જનસભા થઈ હતી એ જ જનસભાની અંદર Gopal Italia દ્વારા CR પાટીલને લઈને અને તેની સાથે ભારતીય જનતા પાર્ટી ઉપર આકરા પ્રહાર કરવામાં આવ્યા છે અને હવે આગામી દિવસમાં ગુજરાતમાં વિસાવદરવાળી થશે એવું પણ ક્યાંક નિવેદન આપવામાં આવ્યું છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં હવે આગામી દિવસોમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને તેની જ સાથે ગુજરાતમાં હવે 2027 વિધાનસભાની ચૂંટણી આવી રહી છે, પણ એની પહેલા ગુજરાતમાં ક્યાંક ને ક્યાંક અત્યારે હાલ આમ આદમી પાર્ટી છે તે વધારે વિપક્ષ તરીકે કેવી રીતે મજબૂત બને તેના પ્રયત્નો કરી રહી છે. ગુજરાતના દરેક ખૂણે ખૂણે તે લોકોની જનસભાઓ થઈ રહી છે અને આજ એક જનસભા તાલાલામાં યોજાઈ હતી ને ખાસ કરીને એની અંદર જ ગોપાલ ઇટાલિયાની ગર્જના જોવા મળી હતી. તાલાલામાં પણ હવે વિસાવદરવાળી થશે, ઇકોઝોનના કાળા કાયદા સામે લડત ચાલુ રાખવામાં આવશે અને ખાસ કરીને CR પાટીલને લઈને પણ ઘણા બધા આકરા પ્રહાર કરવામાં આવ્યા છે. એવું પણ કહેવામાં આવ્યું છે કે એક વ્યક્તિ એક હોદ્દાનો નિયમ છે તે જાહેર કરવામાં આવ્યો હતો, પરંતુ પ્રદેશ પ્રમુખ પોતે કેન્દ્રીય મંત્રી અને પ્રદેશ પ્રમુખ તેવા બંને હોદ્દા ધરાવે છે તેવા પણ ક્યાંક આકરા પ્રહાર કરવામાં આવ્યા હતા. એટલે ખાસ કરીને ગોપાલ ઇટાલિયાએ ગર્જના કરી છે અને કહી દીધું છે કે હવે તાલાલામાં પણ વિસાવદરવાળી થશે અને આગામી દિવસમાં ગુજરાતમાં રાજકારણમાં પણ ક્યાંક ગરમાવો આવી શકે છે. વધુમાં આ વિષયને લઈને ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું સાંભળીએ.
ગોપાલભાઈ, ઇકોઝોનને લઈને આજે સરકારને મુખ્યમંત્રીને મુલાકાત કરી છે, શું લાગે છે ઇકોઝોન મામલે આગળ શું કાર્યવાહી થશે?
ઇકોઝોન એ ખેડૂત વિરોધી, સ્થાનિક જનતા વિરોધી, આ વિસ્તારને બરબાદ કરી નાખે એવો એક કાળો કાયદો છે. આ ઇકોઝોનના કાયદાની વિરુદ્ધમાં અમારા નેતા પ્રવીણભાઈ રામ 2015થી લડાઈ લડે છે. પણ આશા અને અપેક્ષા એ વાતની છે કે હવે ગુજરાતની વિધાનસભામાં બેઠેલી ભાજપની સરકાર જરાક ધ્યાન આપશે, ખેડૂતો સામે જોશે. કેમ કે જ્યારથી વિસાવદરના ખેડૂતોએ મને ધારાસભ્ય બનાવ્યો છે ત્યારથી પહેલી વખત મુખ્યમંત્રીને મળ્યો ત્યારે પહેલો મુદ્દો ઇકોઝોનનો રજૂ કરી મેં આપણા આખા પંથકના ખેડૂતો માટે સરકારનું ધ્યાન દોર્યું છે અને કહ્યું છે કે જો આસામની સરકાર ઇકોઝોન રદ કરી શકે તો ગુજરાતની સરકાર કેમ ન કરી શકે? આસામમાં પણ ભાજપની સરકાર, ગુજરાતમાં પણ ભાજપની સરકાર, એક દેશ એક કાયદાની વાત કરનારી ભાજપ પાર્ટી બે અલગ અલગ રાજ્યમાં અલગ અલગ કાયદા કેમ? આ વાતની રજૂઆત મેં મુખ્યમંત્રી સાહેબને કરી છે. જો મુખ્યમંત્રી ખરેખર મૃદુ હશે અને જો એના નિર્ણયોમાં મક્કમતા હશે તો આપણા ગીર સોમનાથ, અમરેલી અને જૂનાગઢના જે કાંઈ ખેડૂતો ઇકોઝોનના કાળા કાયદાથી રીબાવાના છે એમને સરકાર તરફથી રાહત મળશે એવી આશા રાખીએ. આજે ગીર સોમનાથ જિલ્લાના માધુપુરા ગીર ગામ ખાતે ગુજરાત જોડો અંતર્ગત આમ આદમી પાર્ટીની એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જાહેર સભામાં અમારા નેતા માનનીય પ્રવીણભાઈ રામના નેતૃત્વમાં ખૂબ વિશાળ સંખ્યામાં આ આખા તાલાળા પંથકના અલગ અલગ ગામોમાંથી તમામ જ્ઞાતિના ખેડૂતો, યુવાનો, આગેવાનો બહુ મોટી સંખ્યામાં જોડાયા અને માત્ર મોટી સંખ્યામાં હાજરી આપી એટલું જ નહીં, એમનો ઉત્સાહ, એમનો ઉમળકો, એમની ઉર્જા જોઈને એવું લાગે કે કંઈક નવા જૂની વિસાવદર પછી હવે તાલાળામાંથી પણ થવાની છે. જે રીતે ગુજરાતમાં આમ જનતા, ખેડૂતો, ગામડાના લોકો, મજૂરી કરતા માણસો વર્ષોથી ભાજપના શાસનથી પીડાય છે, દુઃખી છે, ત્રસ્ત છે, પરંતુ વર્ષો સુધી એમની પાસે કોઈ રાજકીય વિકલ્પ ન હતો, એટલે મજબૂરીવશ ભાજપને મત આપવો પડતો અથવા તો ઘરે બેસી રહેવું પડતું. પરંતુ જ્યારથી વિસાવદરની જનતાએ ગુજરાતની જનતાને એક નવો રસ્તો શોધી બતાવ્યો છે, ત્યારથી આખા ગુજરાતના ગામડે ગામડે લોકોની અંદર એક નવો વિશ્વાસ જન્મ્યો છે, નવી આશા જન્મી છે. આજની આ સભાની અંદર ઉપસ્થિત રહેલા હજારો લોકોની સંખ્યા જોતા અને એમનો ઉત્સાહ જોતા એવું લાગે છે કે વિસાવદરવાળી થઈને રહેશે અહીંયા.
અને ગોપાલભાઈ, ભાજપમાં પ્રદેશ અધ્યક્ષને લઈને, મંત્રીમંડળ વિસ્તરણને લઈને કંઈક ગોટાળે ચડ્યું છે, આ મામલે શું માનવું?
ને એમાં ગોટાળા જેવું કાંઈ છે નહીં. ભાજપ પાર્ટી એ એક નંબરની પોતાના અને પોતાની હલકી માનસિકતા અને વિરોધાભાસી માનસિકતા ધરાવતી પાર્ટી છે. જે CR Patil પ્રદેશ પ્રમુખ બન્યા પછી એવું કહેતા હતા કે એક વ્યક્તિ એક હોદ્દો. આજે પાટીલ પાસે બે હોદ્દા છે, પ્રદેશ પ્રમુખ પણ પોતે અને કેન્દ્રીય મંત્રી પણ પોતે. તો આ થઈ વિચારોની દોગલા પટ્ટી, બેવડા ધોરણો. આ ધોરણોના કારણે ભાજપના કાર્યકર્તાનું શોષણ થઈ રહ્યું છે. ભાજપ પાર્ટી ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજે છે, કેમ કે આજ CR Patil એવું કીધું તું બે હોદ્દા નહીં રહે, પોતાની પાસે બે હોદ્દા રહેશે, તો આમાં ક્યાં નીતિ આવી, ક્યાં સિદ્ધાંત આવ્યો, ક્યાં નિયમ આવ્યો? એનો અર્થ એમ કે CR Patil અને ભાજપના ટોચના નેતાઓ ભાજપના કાર્યકર્તાને ગુલામ સમજીને વર્તન કરે છે. તો હવે ભાજપના કાર્યકર્તાએ વિચારવાનું કે તમે આ પાર્ટીમાં શું કામ છો અને ક્યાં સુધી રહેશો?
ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી આપણે જોતા આવ્યા છીએ એ પ્રમાણે કે હવે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને આ જ ચૂંટણીને લઈને કોંગ્રેસે પોતાનો રોડમેપ તૈયાર કરી દીધો છે. રાહુલ ગાંધી પણ ક્યાંક છેલ્લા ઘણા સમયથી ગુજરાત ઉપર પોતાનો ફોકસ કરી રહ્યા છે. અરવિંદ કેજરીવાલ પણ હવે ગુજરાત આવી રહ્યા છે. પરંતુ જે પ્રમાણે અત્યારે હાલ આમ આદમી પાર્ટીનો હુંકાર જોવા મળી રહ્યો છે, જે પ્રમાણે લડત આપવામાં આવી રહી છે, એ જ પ્રમાણે ક્યાંક ને ક્યાંક હવે આગામી દિવસોમાં કદાચ કોંગ્રેસ માટે પણ આ વાત ભારે પડી શકે છે અને ખાસ કરીને ભારતીય જનતા માટે પણ ભારે પડી શકે છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.